હાલો, ઝપટ કરો.
હાલો.
હાય ગાઈસ, જય શ્રી રામ.
તો જય ઠાકર ને જય દ્વારકાધીશ બધાને, ગુડ મોર્નિંગ. તો મિત્રો, હવાર હવારમાં તમને બધાને સૂર્ય ભગવાનના દર્શન કરાવી દઉં, જોઈ લ્યો. અને આપણે હવાર હવારમાં એક ટ્રીપ મારવાની હતી એટલે નીકળી ગયા વહેલા હવારમાં 6 વાગ્યામાં. અને જોઈ લ્યો તમે ગાડી કંઈક. અને બધાયનો વધારે ભાગે એ જ પ્રશ્ન છે કે તમે બ્લોગ કેમ નથી મૂકતા? બ્લોગ મૂકવામાં એવું છે કે આપને કોઈ લાઈક કરે ને તો મજા આવે, નકર મજા ના આવે. તો બધાય લાઈક કરો, તમે તો કરો જ છો, પણ અમુક જે કરતા નથી, લાઈક ના કરે તો કાંઈ નહીં, વિડીયોમાં ખાલી comment ના કરે ને તોય હાલે. કાં મને comment કરે કાં મારા ઘરે આવીને comment કરે કે આવી રીતે કોક તો કંઈક આવી રીતે વિડીયોમાં કંઈક બનાવતું હતું. હવે જો આ video મૂકીને પાછો, એટલે પાછું કે ના ના, એ પાછું comment કરશે કે આવી રીતે. અરે ભાઈ, તમે ખાલી video ના જોવો તો કાંઈ નહીં, જોવોમાં ના જોવા હોય તો, બાકી ખોટી હરી ના લગાડવા આવો. આ ઈ એના હિસાબે તો આપણે બ્લોગ આખા બંધ કરી દીધા મિત્રો. અને હવે પાછું ચેલેન્જ લઈને બ્લોગ video ઉતારવાના થાય છે. હવે તમારા બધાને સાથ સપોર્ટથી આપણે કેટલા 600 સબસ્ક્રાઈબર પૂરા થવાના આવવાના છે આડે ગળે, એટલે બધાય સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મેન કારણ મિત્રો આ જ છે, બીજું કાંઈ નથી. હવે ડેલી બ્લોગ મૂકવાના થાય અને મૂકવાના જ છે. હવે ભલે ઘરે આવીને comment કરે, આ video મૂકીને એટલે એમ કહે તોય comment તો કરશે, પણ આપણે એને ઇગ્નોર કરી નાખશે. એટલે તો નવા હોય તો અમારી ચેનલ ઉપર લાઈક કરો, વિડીયોને લાઈક કરો. આ બધો મગજ ખવાઈ ગયો આપણો. વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો ને તો વધારે મજા આવશે. અને comment કરી નાખો કેવા ચેલેન્જિંગ લઈ અને કેવા video ઉતારી. જો બસ. અને આપણે 8 મિનિટનો બ્લોગ પૂરો કરવાનો છે કાયમીનો. હવે કાયમી માટેનો બ્લોગ ઉતારવામાં આવશે, કાયમી બ્લોગ ઉતારવાનો. હવે ગમે એ થાય, બાકાજીકી બોલાવી દેવાની. ભરત આહિરની વારીએ તુલસી ચંગા રખે, માતાજી તુલસી ચંગા રખે, એવી રીતે. તો મિત્રો, કાંઈ વાંધો નહીં, હવે જે થયું એ ભૂલી જવાનું ને હવે પાછા નવેસરથી આપણા બ્લોગની શરૂઆત કરવાની છે. તો સપોર્ટ બતાવી દેજો બધાય. હવે ડેલી બ્લોગ મૂકશે એટલે વાંધો નહીં આવે. વ્યૂઝ ને તમે બધાય જોઈ લેજો. મને તો વિશ્વાસ છે, લાઈક શેર અને લાઈક તો કરી નાખશે બધાય. આ બધાય કહે ઘણી ઘણી લાઈક શેર લાઈક શેર કેવું પડે યાર, નકા નથી કરતા કોઈ. અમુક તો ઘરે આવીને પોગી જાય છે. સબસ્ક્રાઈબ ના કરો તો કાંઈ નહીં, video ના જોતા આના પછી.
તો મિત્રો, રહી વાત 8 મિનિટની, 8 મિનિટમાંથી 3 મિનિટ તો આપણે સવારમાં 7 વાગ્યામાં જ પૂરી કરી નાખીને અત્યારે વાગ્યા છે જોવો તમે 8:25, 8:30. એટલે આપણી પાસે હજી આખો દી પડ્યો મિત્રો. આખા દીમાં 8-10 મિનિટ સુધીનો બ્લોગ પૂરો કરી નાખવાનો. ને હવે કારણ કે વોચ ટાઈમ ને બધું માંડ્યું છે ઘટવા, કેટલા મહિના 2-3 મહિનાથી આપણે બ્રેક લઈ લીધો હતો. એક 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 નાખતા હતા, પણ એમાં ભેરું હવે થાય નહીં. એટલે હવેથી આપણે ફૂલ બાકાજી કાયમી કાયમી બ્લોગ જેમ બને ને એમ વહેલો અને કાયમી બ્લોગ મૂકવાનો થાય છે. એટલે એકાદ મિનિટ જેવું આ થઈ ગયું. હવે બપોર પછી અથવા બપોર પહેલા ગમે એનું શૂટિંગ લઈ લઈએ, એટલે આપણે થઈ ગયા 8-10 મિનિટ પૂરી. અને પછી સાંજે લાગી જાય એડિટિંગમાં, એટલે આ બ્લોગ આવી જાય કાલે. એટલે આવું હાલે છે બધું. હવે ઓલું મિનિટો આપણે પૂરી કરી, આપણે ઇન્સ્ટામાં બ્લોક થઈ જાય, વોટ્સઅપમાં બ્લોક થઈ જાય, પણ આ યુટ્યુબમાં બ્લોક નથી થતું ને. યુટ્યુબમાં બ્લોક કરવાની સિસ્ટમ તો રાખવી પડે, કેમ કે 10-15 જણાને બ્લોક કરાવી દઈએ ને એટલે વાંધો ના આવે. તો આપણે અત્યારે લઈને નીકળી ગયા હતા મહિન્દ્રાની વીરો. મોટું તો દેખાતું હોય છે બરાબર, આમાં દેખાય સેમસંગ ગેલેક્સી આપણો ભાઈ, જોઈ લ્યો, ના જોયું હોય. વ્યૂ ન આવવાનું કારણ એક જ છે, કાયમી બ્લોગ અપલોડ નથી થતા. તો આજથી 30 દિવસનું ચેલેન્જ, 30માં 15 બ્લોગ, 30 દીમાં 15 બ્લોગ અપલોડ થઈ જાય ને તોય માની ના અપલોડ થયા હે. આ તો મહિનામાં એક બ્લોગ, 3 મહિનામાં 3 બ્લોગ, કોઈ દી ભેરું ન થાય. આપણે કેટલી 300 કલાકનો ટાઈમ હતો, 300 કલાક, 300 કલાક વોચ ટાઈમ થઈ ગઈ હતી. પછી શું થયું ને 3 મહિનામાં જે દીધું ને 100 કલાક કરી નાખી, 200 કલાક ઉતારી નાખી, એટલે પાછી ચડાવવાની થાય છે. હવે 4000 કલાક કઈ થાય ને કઈ ચેનલ મોનિટાઇઝેશન થાય ને, આ બધી હુર્યું છે. આમાં ભેરું તો ના થાય, પણ હવે ટ્રાય કરી શું થાય. તમારા બધાને સપોર્ટ હોય ને તો ના શું થાય. 3 મહિનાની અંદર તમે મોનેટાઇઝેશન કરાવી દો ચેનલ. 3 મહિના શું, મહિના દીની અંદર જો ધારો ને. તો મિત્રો ફાઇનલી આપણે બોલેરો કેમ્પર લઈને નીકળી ગયા છીએ, જોઈ લ્યો. આપણે ગમે એમ 8 મિનિટ પૂરી કરવાની છે. એટલે ઘડીક પછી તમારો ભાઈ હાંકશે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
પણ બ્લોગર Nagji Tariya, લાઈનનો ડ્રાઈવર.
એમ કેટલા ડ્રાઈવર?
લાઈનનો ડ્રાઈવર, ખટારાનો ડ્રાઈવર. આ તો નવરા હતા નાગજીભાઈ, એટલે આજ મેં કીધું મને આ બધી ઉગાડી દો 9 વાગ્યા સુધી, હું ગાડી જોઈ ફાવતી નથી.
હા.
ના, એ બાજુ ટાઈમ.